Before we go ahead, let me introduce myself. Hi friends, I'm Naresh Prajapati. I am the director of two companies, VIP Academy Private Limited and KD Films Private Limited. I have been teaching English since 1996. હું 1996થી ઇંગ્લિશ શીખવાડી રહ્યો છું. હું એક મેમરી ટ્રેનર પણ છું અને મેં મેમરી ઉપર ઘણી બધી સ્કૂલ્સ, કોલેજીસ અને બેંકમાં પણ લેક્ચર્સ આપેલા છે. એઝ અ કોર્પોરેટ ટ્રેનર મેં ગુજરાત ગવર્મેન્ટ અને ઘણી બધી કંપની, સંસ્થાઓમાં પણ ટ્રેનિંગ આપેલી છે. Now let's learn something new. દોસ્તો, અત્યાર સુધીના વિડીયોમાં તમે જોયું કે ગુજરાતીનું ઇંગ્લિશ હશે તો ક્યાંક ગ્રામર હશે તો ક્યાંક ટેન્સીસ હશે, રાઈટ? પણ આ જે વિડીયો છે ટોટલી ડિફરન્ટ છે. It's all about conversation. Conversation means વાતચીત ઉપરનો છે. તો કસ્ટમર અને શોપકીપર બંને વચ્ચેની વાતચીતમાં કેવા કેવા વાક્યો યુઝ થાય છે એ પહેલાં સમજીશું અને ફાઇનલી પછી આખી વાતચીત આપણે શીખવાના છીએ. સો નંબર વન is કે હું તમારા માટે શું કરી શકું સર? જ્યારે આપણે એવું કહેવું હોય તો ઇંગ્લિશ થશે, "What can I do for you, sir?" હું તમારા માટે શું કરી શકું sir? What can I do for you, sir? Second, સ્વાગત છે, અધરવાઇઝ આપનું સ્વાગત છે, તો you are welcome, otherwise welcome પણ કહી શકો છો. તમે અંદર આવી શકો છો. English, you can come in or you may come in. તમે અંદર આવી શકો છો means you can come in or you may come in. Next, તમારે શું જોઈએ છે? દોસ્તો, દુકાનદાર જનરલી શોપકીપર પૂછતા હોય છે કે તમારે શું જોઈએ છે? In English, what do you want? તમારે શું જોઈએ છે? What do you want? Next, તમારે શું ખરીદવું છે? મીન્સ તમારે શું ખરીદવાની ઈચ્છા છે? તો ઇંગ્લિશમાં, what do you want to buy? What do you want to buy? Next, મારે પેન જોઈએ છે. મારે પેન જોઈએ છે. In English, I want a pen. I want a pen. મારે પેન ખરીદવી છે, મીન્સ ખરીદવાની ઈચ્છા છે. In English, I want to buy a pen. મારે પેન ખરીદવી છે. I want to buy a pen. Next, આ રહી, લો. સપોઝ તમે કહો છો કે મને પેન આપો, ત્યારે દુકાનદાર તમને એમ કહે કે લો, આ રહી, તો એને ઇંગ્લિશમાં કહીશું, here it is. આ રહી, લો મીન્સ here it is. તમારે બ્લુ પેન ખરીદવી છે પણ બ્લુ પેન નથી અને દુકાનદાર એવું કહે છે કે મારી પાસે લાલ પેન છે, તો તમે શું કહેશો કે લાલ પેન ચાલશે? તો ઇંગ્લિશમાં થશે, red pen will do. Red pen will do. Next, મને જોવા દો, મીન્સ મને ચેક કરવા દો, તો ઇંગ્લિશમાં થશે, let me check. મને જોવા દો, મને ચેક કરવા દો મીન્સ let me check. મારી પાસે કેળા નથી. સપોઝ તમે બનાના, કેળા ખરીદવા ઈચ્છો છો, તો દુકાનદાર પાસે નથી, તો શું કહેશે કે મારી પાસે કેળા નથી? તો ઇંગ્લિશમાં બે ઓપ્શન છે દોસ્તો, I don't have bananas, otherwise I have no bananas. મારી પાસે કેળા નથી means I don't have bananas or I have no bananas.
Next, તમારી પાસે છૂટા પૈસા છે? So in English, do you have change? તમારી પાસે છૂટા પૈસા છે? Do you have change? Next, તમારે બીજું કંઈ જોઈએ છે? Do you want anything else? તમારે બીજું કંઈ જોઈએ છે? Do you want anything else? Next, હું 10 નંગ ખરીદીશ. તો દોસ્તો, નંગ એને ઇંગ્લિશમાં પીસ કહેવાય છે. હું 10 નંગ ખરીદીશ. I will buy 10 pieces. હું 10 નંગ ખરીદીશ. I will buy 10 pieces. Next, પણ એવી શરતે કે, પણ એવી શરતે કે, બટ ઓન કન્ડિશન that. પણ એવી શરતે કે, but on condition that. Next, આવું ના ચાલે. This is not fair. આ વ્યાજબી નથી. This is not fair. Next, તમારે મને 10% ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. In English, you should give me 10% discount. તમારે મને 10% ડિસ્કાઉન્ટ આપવું જોઈએ. You should give me 10% discount. Next, તમારે કેટલા કેળા જોઈએ છે? તો in English, how many bananas do you want? તમારે કેટલા કેળા જોઈએ છે? How many bananas do you want? Next, તે તાજું છે? Is it fresh? તે તાજું છે? Is it fresh? Next, અમે હંમેશા તાજું દૂધ જ વેચીએ છીએ. We always sell fresh milk only. અમે હંમેશા તાજું દૂધ જ વેચીએ છીએ. We always sell fresh milk only. Next, તમે ચેક કરી શકો છો. You can check it. તમે તે ચેક કરી શકો છો. You can check it. Next, મને 20 રૂપિયાની સિંગ આપો. Please give me roasted peanuts of 20 rupees. મને 20 રૂપિયાની સિંગ આપો means please give me roasted peanuts of 20 rupees. મારે કેટલા ચૂકવવાના છે? તો ઇંગ્લિશમાં થશે, how much should I pay? મારે કેટલા ચૂકવવાના છે? How much should I pay? Next, કાલે સવારમાં આવજો. Come tomorrow in the morning. કાલે સવારમાં આવજો. Come tomorrow in the morning. Next, તમારો દિવસ શુભ રહે. આપનો દિવસ શુભ રહે. Have a good day. આપનો દિવસ શુભ રહે. Have a good day. And now friends, આ બધા જ વાક્યો જે મેં તમને શીખવાડ્યા એ વાક્યોને ભેગા કરીને આપણે સરસ મજાની URMC, useful readymade conversation શીખવાના છીએ, જેમાં કસ્ટમર મીન્સ ગ્રાહક અને શોપકીપર મીન્સ દુકાનદાર, બંને વચ્ચેની વાતચીત આપણે અહીંયા કલ્પના કરીશું. સ્ક્રીન ઉપર માત્ર ઇંગ્લિશમાં આવશે, હું ગુજરાતી અને ઇંગ્લિશ બંને બોલીશ. ઓકે, તો તમારે કલ્પના કરવાની છે. ચલો, તમે કસ્ટમર છો, તો પહેલું વાક્ય છે, તમારે દુકાનમાં જવું છે, દુકાનદાર બીજી છે, તમે કેવી રીતે વાત કરશો? એવું નહીં કરવાનું. તમારે શું કરવાનું? Excuse me, can I come in, sir? અને લેડી હોય તો excuse me, can I come in, ma'am? Okay, હવે સામેથી શું આન્સર આવશે? હા, આવી શકો છો. Yes, please come in. Yes, welcome, એવું કહી શકાય. હું તમારા માટે શું કરી શકું? What can I do for you, sir? Or what can I do for you, ma'am? Okay, હવે કસ્ટમર એવું કહે છે કે મને થોડી આઇટમ ખરીદવાની ઈચ્છા છે, કે ખરેખર મને થોડી વસ્તુ ખરીદવાની ઈચ્છા છે. તો ઇંગ્લિશમાં, actually I want to buy some items. Actually I want to buy some items. Okay, તમારે શું ખરીદવું છે? તો શું થશે? Okay, what do you want to buy? Okay, what do you want to buy?
ઓકે, પછી કસ્ટમર તરીકે આપણે એવું કહીએ કે મારે થોડી ચોકલેટ ખરીદવાની મને ઈચ્છા છે, તો તમારી પાસે ડેરી મિલ્ક છે? I want to buy some chocolates. Do you have Dairy Milk chocolates? I want to buy some chocolates. Do you have Dairy Milk chocolates? તો સામેથી શોપકીપર કહે છે, એક મિનિટ, જસ્ટ અ મિનિટ, મને ચેક કરવા દો. Let me check. હવે ચેક કરીને કહે છે, ઓ સોરી, મારી પાસે ડેરી મિલ્ક નથી, પણ મારી પાસે અમૂલ ચોકલેટ છે. તો ઇંગ્લિશમાં, "Oh sorry, I don't have Dairy Milk chocolates, but I have Amul chocolates, the taste of India." Of course દોસ્તો, તમે સાંભળ્યું હશે. ઓકે, તો હવે તમે ઉતાવળમાં છો, માનો તમે કસ્ટમર છો, તમે શું કહો છો? સારું, અમૂલ ચોકલેટ ચાલશે. Okay, Amul chocolates will do. Okay, Amul chocolates will do. Okay, હવે શોપકીપર, ઓકે, તમારે કેટલી ચોકલેટ્સ જોઈએ છે? તો ઇંગ્લિશમાં, "Okay, how many chocolates do you want? How many chocolates do you want?" હવે તમે એમ કહો છો કે હું 50 ચોકલેટ ખરીદીશ, સપોઝ કોઈનો બર્થડે છે, પણ એવી શરતે કે હું 50 ચોકલેટ્સ ખરીદીશ, મીન્સ 50 નંગ, પણ એવી શરતે કે તમારે મને 10% ડિસ્કાઉન્ટ આપવાનું ઓર ઓફર કરવાનું. So in English, I will buy 50 chocolates, but on condition that you should offer me 10% discount. I will buy 50 chocolates, but on condition that you should offer me 10% discount. હવે દુકાનદાર કહે છે, સોરી, હું નહીં આપી શકું 10%. Sorry, I can't give you 10% discount. Sorry, I can't give you 10% discount. Customer કહે છે, આવું ના ચાલે, this is not fair, હું તમારો રેગ્યુલર કસ્ટમર છું. I am your regular customer, please કંઈક કરો, please do something. હવે શોપકીપર કહે છે, સારું, હું તમને 5% ડિસ્કાઉન્ટ આપીશ. It's okay, I give you 5% discount. I give you 5% discount. તો કસ્ટમર કહે છે, thank you, તમારો આભાર. હવે શોપકીપર કહે છે, તમારે બીજું કંઈ જોઈએ છે? Okay, do you want anything else? Okay, do you want anything else? તો કસ્ટમર કહે છે, હા, મારે બટર પણ જોઈએ છે. Yes, I also want butter. તાજું છે ને? Is it fresh? Yes, I also want butter. Is it fresh? Shopkeeper, હા, અમે હંમેશા તાજી આઇટમ જ વેચીએ છીએ. Yes, we always sell fresh items. Yes, we always sell fresh items. Customer કહે છે, ઓકે, તો મને એક 20 રૂપિયાનું પેકેટ આપી દો. Okay, please give me a packet of 20 rupees. Please give me a packet of 20 rupees. Shopkeeper કહે છે, લો, આ રહ્યું. Here it is. Here it is. Customer, okay, મારે કેટલા ચૂકવવાના છે? Okay, how much should I pay? Okay, how much should I pay? Shopkeeper, મને ગણવા દો. Let me count. ગણ્યા પછી કહે છે કે 235 રૂપિયા. Just 235 rupees. તમારી પાસે છૂટા છે? Do you have change? એટલે તે કસ્ટમર કહે છે, હા, આ રહ્યા. Yes, here you are. Yes, here you are. Shopkeeper, thank you, have a good day. Thank you, have a good day. Customer કહે છે, thank you, same to you. Thank you, same to you. તો દોસ્તો, આપણે URMC means useful readymade conversation શીખ્યા. I hope you must have like this video. દોસ્તો, મને આશા છે કે તમને આ વિડિયો ગમ્યો જ હશે. अंत में इतना ही कहूंगा कि हमारे चैनल को पॉपुलर बनाने के लिए, हमारे वीडियोस देखने के लिए, शेयर करने के लिए और आपकी कमेंट्स के लिए हाथ जोड़कर दिल से आप सबका धन्यवाद।